હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા આ કિચનમાં. તો આજે હું અહીંયા અનેક ગુણોથી ભરપૂર હેલ્ધી એવું અને ઇમ્યુનિટી વધારે તેવું ટેસ્ટી કંકોડાનું કે કંટોલા પણ કહી શકાય એનું શાક બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો જે આ કંકોડા છે એ ચોમાસામાં જ મળતા હોય છે, બીજી કોઈ સિઝનમાં નથી મળતા. જ્યારે વરસાદ શરૂ થાય ત્યારે મળવાનું શરૂ થઈ જાય છે. તો તમે પણ અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે તો એકવાર કંકોડા માર્કેટમાંથી લાવી અને ચોક્કસથી ટ્રાય કરજો અને મારી આ રીતથી એકવાર બનાવજો તો ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. તો આ રીતેના કંકોડા આવતા હોય છે, જે ચોમાસામાં વરસાદની સિઝન શરૂ થાય ત્યારે આ કંકોડા માર્કેટમાં મળવાનું શરૂ થઈ જાય છે. બીજી કોઈ સિઝનમાં આ કંકોડા નથી મળતા. તો મેં કંકોડા લઈ ધોઈ અને કોરા કરી રેડી કર્યા છે. તો એને કેવી રીતે સમારવા એ હું તમને બતાવી દઈશ. તો જે આપણે બટેટા સમારતા હોઈએ છીએ, ઊભી ચીરીઓ કરતા હોઈએ છીએ, એ રીતે આ કંકોડા હું ઊભી ચીરીઓ કરી અને આ રીતે રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે 300 ગ્રામ જેવા કંકોડા લઈ અને સમારી અને આ રીતે રેડી રાખ્યા હતા. તો આ જે કંકોડાનું શાક છે એ જે સાતમ આઠમના તહેવારો આવે છે એમાં સાતમમાં ખાસ કરીને બહેનો વધારે બનાવતી હોય છે, કારણ કે જે આ કંકોડાનું શાક આપણે એકલા તેલમાં બનતું હોય છે, જેથી લાંબો સમય સુધી આપણે એને રાખી શકાય છે. તો મેં અહીંયા ગેસ ઓન કરી કઢાઈ રાખી દીધી છે. કઢાઈમાં મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેવું તેલ એડ કરી દીધું છે અને તેલનું પ્રમાણ આપણે થોડું એવું વધારે જોઈશે. તો તેલ થોડું ગરમ થાય એટલે આપણે અંદર 1 ટેબલ સ્પૂન જેવું જીરું અંદર એડ કરી દઈશું અને ખાસ ધ્યાન રાખવું કે આપણે જીરાનો જ વઘાર કરવાનો છે. તો મેં એક ચમચીમાં થોડી હળદર, થોડું મરચું, થોડી હિંગ લઈ અને આ રીતે આપણે અંદર એડ કરી દઈશું. એડ કર્યા પછી તરત જ આપણે કંકોડા અંદર એડ કરી દેવાના, જેથી મરચું, હળદર અને એ બધું બળી ન જાય. તો આ રીતે આપણે કંકોડા એડ કરી અને થોડું એવું મીઠું અંદર એડ કરી દઈશું ટેસ્ટ અનુસાર, જેથી મીઠું એડ કરવાથી કંકોડા આપણા જલ્દી એવા ચડી જાય. તો આ રીતે બધું જ આપણે મિક્સ કરી દેવાનું. તો મીઠું એડ કરી મિક્સ કરી અને આપણે શાકને આ રીતે ખુલ્લું જ ધીમી ગેસની ફ્લેમ પર કૂક થવા દેવાનું છે. તો વચ્ચે વચ્ચે આ રીતે આપણે શાકને હલાવતા રહીશું, જેથી બધી જ બાજુથી આપણું શાક સરસ એવું કૂક થઈને રેડી થાય. તો આ રીતે અડધું એવું શાક કે 50% જેવું શાક આપણું ચડી ગયું છે. તો મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેવું સૂકું લસણ આ રીતે વાટીને રાખ્યું હતું, એ અંદર આપણે એડ કરી દઈશું. તો થોડું એવું અડધું શાક ચડે એટલે જ આપણે લસણ એડ કરવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે લસણ એડ કરી એને મિક્સ કરી અને થોડીવાર માટે ફરીથી એને આપણે કૂક થવા દઈશું.
તો જે આ શાક છે એ બનતા 10 મિનિટ જેવો સમય લાગે છે અને એકલા તેલમાં બનતું હોય છે આ શાક, જેથી ખૂબ જ એવું ટેસ્ટી લાગે છે. તો શાક આપણું કૂક થઈ ગયું છે, તો આમાં બીજા મસાલા કરીશું. તો 1 ટેબલ સ્પૂન જેવું ધાણા જીરું પાવડર અને 1.5 ટેબલ સ્પૂન જેવું હું અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશ અને હાફ ટેબલ સ્પૂન જેવું અહીંયા હળદર પાવડર આપણે એડ કરી દેવાનો. તો બસ આટલા મસાલા કરી અને મિક્સ થાય બધા મસાલા અંદર એ રીતે મિક્સ કરી દઈશું અને મસાલા થોડા એવા કૂક કરવા પડશે, એટલે એને 1 મિનિટ જેવું ફરીથી આપણે એને કૂક થવા દઈશું. જો તમે પણ આ રીતે ધીમી ગેસની ફ્લેમ પર અને આ રીતથી જો શાક બનાવશો તો ખૂબ જ એવું ટેસ્ટી શાક બનશે. ન ભાવતું હોય તો પણ તમને આ શાક ખૂબ જ ભાવશે. તો હવે શાક આપણું કૂક થઈ ગયું છે, તો એમાં હું અહીંયા અડધી ચમચી જેવો ગરમ મસાલો એડ કરી દઈશ અને એને મિક્સ કરી દઈશ. ગરમ મસાલો એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, વધારે કૂક નથી થવા દેવાનું. તો હવે કોથમીર ઉપર થોડી એવી આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો ટેસ્ટી એવું શાક બનીને આપણું રેડી થઈ ગયું છે. તો એને હું અહીંયા એક સર્વિંગ બાઉલમાં લઈ અને રેડી કરી દઈશ. તો અનેક ગુણોથી ભરપૂર હેલ્ધી એવું, ઇમ્યુનિટી વધારે એવું અને ચોમાસામાં જ મળતું કંકોડાનું શાક બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો અત્યારે તહેવારો આવી રહ્યા છે, તો રાંધણ સટના દિવસે તમે પણ મારી આ રેસીપીથી એકવાર કંકોડાનું શાક બનાવી ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે.